દાહોદના લીમખેડા તાલુકાની પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક ભરતીઓમાં ગેરરીતિઓ સામે આવી છે. દાહોદ જિલ્લાની લીમખેડા તાલુકાની પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની ભરતીઓમાં ગેરરીતિઓ સામે આવી છે, ત્યારે મીડિયાની ટીમે રિયાલિટી ચેક કરતા લીમખેડા તાલુકાની ધાનપુર પાટડી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં રોકાબેન રમેશભાઈ મેળા બાળકોને ભણાવતા નજરે પડે છે. ત્યારે મીડિયાની ટીમે રોકાબેન રમેશભાઈ મેળાને પૂછતા જણાવેલ કે હું ધોરણ 12 પાસ છું, જ્ઞાન સહાયક ભરતીમાં 3 વર્ષના કરાર આધારિત છું તેમ જણાવ્યું. બાલવાટિકામાં પણ ધોરણ 12 પાસ ભણેલ મકવાણા મનીષાબેન બાબુભાઈ બાળકોને અભ્યાસની પ્રવૃત્તિ કરાવતા જોવા મળે છે. ધાનપુર પાટડી પ્રાથમિક શાળાના આચાર્ય રામસિંહભાઈ હટીલાને જ્ઞાન સહાયક વિશે પૂછતા જણાવેલ કે અમારી શાળામાં ધોરણ 1 અને બાલવાટિકામાં બે બહેનો નોકરી કરે છે. જ્ઞાન સહાયક છે કે કોણ છે તેની મને ખબર નથી. ધોરણ 1થી 8માં કેટલા બાળકો હાજર છે, કેટલી કન્યા અને કેટલા કુમાર તેની પણ આચાર્યશ્રીને ખબર નથી, તેવો ઉડાવ જવાબ આપેલ છે. મીડિયાના પ્રતિનિધિએ લીમખેડા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અરવિંદ પરમાર જોડે વાતચીત કરતા જણાવેલ કે જ્ઞાન સહાયક ભરતી રાજ્ય કક્ષાએથી કરવામાં આવે છે. ઓનલાઈન ફોર્મ ભરી મેરિટના આધારે ટેટ પાસ ફરજિયાત હોય તો ભરતી પ્રક્રિયા કરવામાં આવે છે. ભરતી પ્રક્રિયા કરવામાં જે તે જિલ્લો ફાળવાયા પછી જિલ્લા કક્ષાએથી ભરતી કરવામાં આવે છે. જ્ઞાન સહાયકમાં જે રીતે વિદ્યા સહાયકમાં પ્રોસેસ છે તે જ રીતે જ્ઞાન સહાયકમાં પણ આ જ પ્રોસેસ છે. પીટીસી અથવા બીએડ કરેલ હોય અને ટેટ પાસ ફરજિયાત હોય, મેરિટના આધારે જ્ઞાન સહાયકમાં લેવામાં આવે તેમ જણાવ્યું. દાહોદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડીપીઓ જોડે ટેલિફોનિક વાતચીત કરતા જણાવાયું કે સરકાર દ્વારા ભરતી કરી મૂકવામાં આવેલ નથી, એક સ્વૈચ્છિક સંસ્થા એનજીઓ દ્વારા અમુક જગ્યાએ તેમની રીતે મૂકેલા છે. જ્ઞાન સહાયક નથી. ધોરણ 1થી 5માં તીવ્ર ઘટ હોય તેવી શાળાઓમાં મૂકવામાં આવે છે, સરકાર દ્વારા મૂકવામાં આવેલ નથી તેમ જણાવ્યું. એનજીઓ 12 પાસ કે રીતે મૂકી શકે તેમ જણાવતા જણાવ્યું કે વધુ તપાસ કરાવીશું. રિપોર્ટર ભૂપેન્દ્રસિંહ બારિયા સાથે વિજય ચરપોટ, BHARAT NI ASMITA, Dahod.
TPO Limkheda Arvindbhai Parmar.
સાહેબ, લીમખેડા તાલુકામાં કેટલી શાળાઓમાં જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવેલી છે હાલમાં?
હમણાં તો શું છે કે જે 1થી 5માં જે જ્ઞાન સહાયક મૂકવામાં આવ્યા છે એ બધા 6થી 8માં કામ કરતા હતા, પણ 6થી 8ની ભરતી થવાથી એ બધાને પેલામાં સમાવી લેવામાં આવ્યા છે.
કયામાં?
1થી 5માં.
1થી 5માં.
હા.
હવે સાહેબ, આ જ્ઞાન સહાયકની ભરતી ક્યાંથી કરવામાં આવે છે?
રાજ્ય કક્ષાએથી. એ લોકો ત્યાં ટેટ પરીક્ષા પાસ હોય એ લોકોને ઓનલાઈન ફોર્મ ભરવામાં આવે. ઓનલાઈન ફોર્મ ભર્યા પછી એમનું મેરિટ બને, અને મેરિટના આધારે જે તે જિલ્લો ફાળવાય અને જિલ્લા ફાળવા પછી રાજ્ય જિલ્લા કક્ષાએથી એમની ફાળવણી કરવામાં આવે.
આમાં સાહેબ 12 ધોરણ પાસ લેવામાં આવે છે?
ના, 12 ધોરણ પછી નહીં, એમને ટેટ ફરજિયાત છે.
ટેટ ફરજિયાત?
હા, એટલે ટેટ ક્યારે પાસ કરી શકે? કાં તો એ પીટીસી કરેલું હોય કાં તો બીએડ કરેલું હોય.
બીએડ. એટલે પીટીસી કે બીએડ કરેલું હોય અને ટેટ પાસ હોય તો જ્ઞાન સહાયકમાં લેવામાં આવે.
હા, વિદ્યા સહાયકની જેવી પ્રોસેસ છે સેમ પ્રોસેસ છે જ્ઞાન સહાયકની.
તો આ સાહેબ લીમખેડા તાલુકામાં જ્યાં અમુક ગામો છે, ધાનપુર પાટડી પ્રાથમિક શાળા છે, ત્યાં 12 ધોરણ પાસ જ્ઞાન સહાયકમાં પહેલું ધોરણ ભણાવે છે.
ના, મને કોઈ ધ્યાને નથી, હું ચોક્કસ તપાસ કરાવી લઉં.
તો સાહેબ, આની ભરતી કોને કરી?
ના કરી શકે કોઈ ભરતી.